નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. એસએનપીના અહેવાલ બાદ ભરૂચમાં કોંગ્રેસ દોડતું થયું. ઢાલથી મહમ્મદપુરા સુધીના માર્ગમાં ગોબાચારી થયો હોવાના આક્ષેપ સાથે વિપક્ષોએ પાલિકાને કરી રજૂઆત. કોન્ટ્રાક્ટર સામે તપાસની કરી માંગ. 8 દિવસ બાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં આપના ધારાસભ્ય સામે ફરિયાદ. સરકારી કામમાં રૂકાવટનો ગુનો દાખલ કરતા સમર્થકોમાં આક્રોશ. અંકલેશ્વરમાં મંદિરોને પણ હવે તસ્કરો છોડતા નથી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં માતાજીના મંદિરને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી માતાજીના માથા ઉપરનું ઝુમર અને ઘંટની તસ્કરી કરી ફરાર. મામલો પોલીસ મથકે. ભરૂચના તાળિયા ઝુંપડપટ્ટીમાં મિત્રએ જ મિત્રને મસ્તી મસ્તીમાં કેમ છે કાંગાળું કહેતા ચપ્પુના ઘા ઝીક્યા. ચાલો ચાલો ચાલો, કેસરોલ ગામે શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ઉજવણીનો લાભ લેવા ચાલો, જેમાં 30/12/2024ના રોજ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનના ધાર્મિક કાર્યક્રમોમાં ચાલો. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં 50મા શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવના ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ચાલો. તારીખ 30/12/2024ના રોજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન, જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃંદ રમઝટ બોલાવશે. 30/12/2024ના રોજ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા બપોરે 3 કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે. મહાપ્રસાદી ભોજન સાંજે 5 કલાકે, મહાઆરતી સાંજે 7 કલાકે, પૂજ્ય બાપુશ્રીની અમૃતવાણી રાત્રે 8 કલાકે, સત્સંગ પ્રારંભ રાત્રે 8:30 કલાકે. વક્તા શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્વમુખે સત્સંગની ભવ્ય રમઝટ હરિકીર્તન કાર્યક્રમ યોજાશે. 30/12/2024ના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ કેસરોલ ગામ, દહેજ રોડ, ટોલ નાકાની બાજુમાં, તાલુકો જિલ્લે ભરૂચ.
પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે, તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
8 દિવસ બાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આપના ધારાસભ્ય સામે સરકારી કામમાં રૂકાવટનો ગુનો દાખલ કરતા સમર્થકોમાં આક્રોશ જોવા મળ્યો છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ભરૂચ જિલ્લામાં વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. આ પોલીસ ફરિયાદ અંકલેશ્વર જીઆઈડીમાં નોંધાઈ છે. થોડા દિવસ અગાઉ અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત થયા હતા. બાદ ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે કંપની ઉપર પહોંચ્યા હતા અને યોગ્ય વળતર સહિતની માંગ કરી હતી. આ મામલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી સિયારિયા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે ચૈતર વસાવાએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ ઉપરાંત કંપનીના પ્લાન્ટમાં દુર્ઘટના બાદ અન્ય લોકોના જીવને જોખમ હોય એમ છતાંય સમર્થકો સાથે તેઓ કંપની પરિસરમાં પહોંચ્યા હતા અને કંપની બંધ કરાવી દેવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. આ મામલે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ચૈતર વસાવા ઉપર ઉપરા છાપડી બીજી ફરિયાદ નોંધાઈ જતા સમર્થકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પરંતુ ચૈતર વસાવા સામે નોંધાતી ફરિયાદના કારણે લોકોમાં વધુ લોકપ્રિય બનતા હોય તેવું પણ લોકોમાં ચર્ચાસ્પદ બની ગયું છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ 3/12/2024ના રોજ બપોરના 12:40 બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે 4 વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર 4:30 વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ 4 લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન 7 બાદ ગત તારીખે 10ના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે 35 જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે 35 વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે.
ઢાલથી મહમ્મદપુરા સુધીના માર્ગમાં ગોબાચારીના ચોંકાવનારા અહેવાલો બાદ વિપક્ષ અને કોંગ્રેસ દ્વારા ભરૂચ નગરપાલિકાને રજૂઆત કરાઈ હતી. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં રોડમાં ગોબાચારી થતી હોવાનું ખુલ્લું કૌભાંડ એસએનપી ન્યૂઝે પાડ્યું હતું, પરંતુ મોડે મોડે પણ વિપક્ષના નેતા અને કોંગ્રેસ દ્વારા ભરૂચ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે. રોડમાં થયેલી ગોબાચારી મુદ્દે ભરૂચ નગરપાલિકાના અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. એસએનપીના અહેવાલના પગલે આખરે કૌભાંડ થયેલા રોડ ઉપર પુનઃ કામગીરી કરવામાં આવતા રોડની સુંદરતાને જોઈ વાહન ચાલકોમાં પણ રાહત જોવા મળી રહી છે.
ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. કોઈ પણ વિકાસનું કામગીરી હોય એ કામના અંદર ભ્રષ્ટાચાર ના કરે તો ભરૂચ નગરપાલિકાને ચાલે ના. રોડ રસ્તાના કામ જે થોડા દિવસ પહેલા જ પેચવર્કનું કામગીરી જે કરવામાં આવી, સામાન્ય પેચવર્કની કામગીરીમાં પણ સ્થાનિક જે કોન્ટ્રાક્ટર હતો એ કોન્ટ્રાક્ટરે ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરેલો. ડામરનું લેવલ નતું. તમે જોયું હશે કે સ્થાનિક ત્યાં જે રોડની કામગીરી થઈ મોહમ્મદપુરા બાયપાસ વિસ્તારના અંદર, એ તમામ રસ્તો રાત્રે બન્યો અને સવારે એના અંદરથી કપચી નીકળવા લાગી. એટલે ભરૂચ નગરપાલિકા ખાલી ને ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે જ વિકાસના કામને મંજૂરીઓ આપે છે. આગળ પણ તમે જોયા હશે, ઘણા બધા કામો છે એના અંદર ભ્રષ્ટાચાર હોય છે. જે 2 વર્ષ, હજુ તો 2 વર્ષ 3 વર્ષ ના થાય એની પહેલા રોડ રસ્તા ધોવાઈ જાય. આ કામગીરી ભરૂચ નગરપાલિકાની છે. આજે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ અને નગરપાલિકાના સભ્યો દ્વારા ચીફ ઓફિસરને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે જે તે કોન્ટ્રાક્ટર છે એની ઉપર એક્શન લો અને એને બ્લેકલિસ્ટ કરવામાં આવે. એની સાથે સાથે ભરૂચ નગરપાલિકાની એન્જિનિયરે પણ એની જવાબદારી છે રોડની કામગીરી સમય ઉભા રહેવાની. એ જવાબદારીમાંથી એ લોકો છટકી ગયા હતા. ત્યારે કોઈ પણ કામ, 2 દિવસ કામગીરી ચાલી, એ કામગીરીમાં એન્જિનિયર અથવા તો નગરપાલિકાના કોઈ પણ કર્મચારી ત્યાં હાજર નતા. એટલે તાત્કાલિક ધોરણે એને પણ નોટિસ આપવામાં આવે અને જવાબ લેવામાં આવે અને બરતરફ કરવામાં આવે એવી આજરોજ અમે માંગ કરેલી છે. એની સાથે સાથે ભરૂચના પાંચબત્તીથી લઈને બાયપાસ વિસ્તાર તેમજ બંબાખાના વિસ્તાર સુધી જે રોડ સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવેલો છે તેની કામગીરી પણ તાત્કાલિક ચાલુ થાય તે માટે પણ આજરોજ રજૂઆત કરેલી છે.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Vasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Vasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents.
Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital Healing Bharuch with Heart, led by Dr. Vasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
અંકલેશ્વરમાં મંદિરને તસ્કરોએ નિશાન બનાવી માતાજીના માથા પરનું ઝુમર અને ઘંટની તસ્કરી કરી જતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. તસ્કરો હવે મંદિરોને પણ નિશાન બનાવતા ખચકાતા નથી. ભગવાનનું ઘર પણ સુરક્ષિત નથી. રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશી તસ્કરોએ માતાજીના માથા ઉપરનું છત્ર અને મંદિરનો ઘંટની ચોરી કરી હોવાની ફરિયાદ સામે આવી છે. અંકલેશ્વરના અંદાડા ગામે આવેલા મારુતિનગરમાં ચોરીમાં મંદિરમાં ચોરીને અંજામ આપ્યો છે. રાત્રિ દરમિયાન મંદિરમાં અજાણ્યા ઈસમોએ પ્રવેશી મંદિરમાં રહેલા અંબે માતાના છત્ર અને મંદિરના ઘંટ લગભગ 1 લાખ ઉપરાંતની ચોરી કરી અજાણ્યા તસ્કરો પલાયન થઈ ગયા હોવાની ફરિયાદ સામે આવી છે. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે અને મંદિરને નિશાન બનાવતા તસ્કરોને વહેલી તકે ઝડપી પાડવા માટે સ્થાનિક ભક્તોએ પણ માંગ કરી છે.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ 1 વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ 1 લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે.
મંદિર માટે શું શું ગયું છે મંદિરમાંથી?
મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ 1 લાખ જેવી રકમ થાય છે.
અંકલેશ્વર ડીજીવીસીએલ દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. અંકલેશ્વર ડીજીવીસીએલ ગડખોલ પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારમાં વીજ સલામતી અને વીજ અકસ્માત વિશે લોકોને જાગૃત કરાયા હતા. વીજ વાયરો અડી જવા સહિતના અનેક અકસ્માતોમાં લોકોના મોત થતા હોય, પરંતુ હવે જનજાગૃતિના રેલીના આયોજન કરી લોકોને જાગૃત કરવાનું કામ અંકલેશ્વર ડીજીવીસીએલ ગડખોલ પેટા વિભાગીય કચેરી દ્વારા કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર ગુજરાતમાં જનજાગૃતિ રેલીના આયોજનો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે અંકલેશ્વર પંથકમાં પણ જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું.
આજ રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અત્રેની ગડખોલ પેટા વિભાગીય કચેરીના છાપરા અને અંદાડા ગ્રામ્ય વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં વીજ સલામતી અને વીજ અકસ્માતની જાગૃતિ માટે એક જનજાગૃતિની રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ગુજરાત ગ્રામ્ય વિભાગીય કચેરીના કર્મચારીઓ તથા પેટા વિભાગીય કચેરીના કર્મચારીઓ દ્વારા સઘન જનજાગૃતિ અંગેની રેલીનું આયોજન કરી તેમાં જોડાયેલ છે અને પબ્લિક અવેરનેસ માટે એક આ રેલીનું આયોજન કરેલ છે, જે વીજ અકસ્માત નિવારી શકાય અને તેનું જનજાગૃતિ માટે કાર્ય કરી શકાય.
ભરૂચના તાળિયા ઝુંપડપટ્ટીમાં મિત્રએ મિત્રને મસ્તી મસ્તીમાં કેમ છે કાંગારૂ કહેતા જ ચપ્પુના ઘા ઝીકી દીધા છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં તાળિયા ઝુંપડપટ્ટીમાં ઓટલા ઉપર બેસવા જતા મિત્રએ જ મિત્રને મસ્તી મસ્તીમાં કેમ છે કાંગારૂ કહેતા ઉશ્કેરાયેલાએ પોતાના ગજામાંથી ચપ્પુ કાઢી મિત્રને ગાલ ઉપર જ મારી દેતા તે ઢળી પડતા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં તાળિયા ઝુંપડપટ્ટીમાં ચોકના ઓટલા ઉપર બેસવા ગયા હતા, તે દરમિયાન સની રમેશ વસાવા બેઠો હતો. તે વેળા જ સંજય મુકેશ વસાવાએ આવીને સની વસાવાને મસ્તી મસ્તીમાં કેમ છે કાંગારૂ કહેતા સની વસાવાનો પિત્તો ગયો અને તેના ગજામાં રહેલું ચપ્પુ કાઢી સંજય મુકેશ વસાવાના ગાલ ઉપર ઘા ઝીકી દેતા તેના ગાલ ઉપર મોટો કાપો પડી જતા 8થી 10 સ્ટીચ લેવાની ફરજ પડી હતી અને લોહી લુહાણ થતા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવતા પોલીસે ઈજાગ્રસ્તના પરિવારની ફરિયાદ દાખલ કરી આરોપી સની રમેશ વસાવાની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે.
આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે 1500 થી 2000 સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway 8, Ankleshwar.
માગસર માસના દર ગુરુવારે યોજાતો કોમી એકતાનો મેળો કોઠા પાપડીના મેળામાં આવતીકાલ ગુરુવારના રોજ પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડનાર છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા ભીડભંજન વિસ્તારમાં કોમી એકતાના મેળાનું મહત્વ રહ્યું છે અને માગસર માસના દર ગુરુવારે સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ અને તેની સામે જ આવેલ ભીડભંજન હનુમાન મંદિર બંને ધાર્મિક સ્થળો ઉપર કોમી એકતા સ્વરૂપી મેળો યોજાય છે અને આ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ વર્ષો પુરાણી છે અને મેળામાં આવતા તમામ કોમના લોકો પણ આ દરગાહ ખાતે ઢેબરા સહિતની સામગ્રી ધરાવી મેળામાં કોઠા પાપડીની મજા પણ માણતા હોય છે. કોઠા પાપડીના મેળામાં પ્રથમ દિવસે શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા, ફૂલ અર્પણ કર્યા હતા અને ભીડભંજન હનુમાન મંદિરને વિશેષ જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારના કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ આ સ્થળે હાજર છે અને મંદિરના ભોય તળિયાના ભાગે નાના મોટા 7 હનુમાનજીની પ્રતિમાઓ આવેલી છે. હનુમાનજીને ચડાવાતું તેલ સીધું કૂવામાંથી પાતાળ કૂવામાં હનુમાનજીને ચડતું હોવાનું પણ લોકો માની રહ્યા છે. અંદાજે 500 વર્ષ પુરાણા મંદિરની ખુલ્લી જગ્યામાં કોઠા પાપડીનો મેળો ભરાય છે. મેળામાં માત્ર કોઠા પાપડી અને ફૂલોની લાડીઓ ઊભી રહે છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ પણ હોય. અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ એકબીજા સાથે કોઠા લડાવે છે. કોઠા આરોગવા સાથે શ્રદ્ધાળુઓ પાપડીનો સ્વાદ પણ માણવાનું ચૂકતા નથી અને મેળામાં આવતા શ્રદ્ધાળુઓએ પણ મેળાના મહત્વ અંગે તેમજ શ્રદ્ધા અંગે પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી.
મારું નામ સંગીતા છે. અમે સુરતથી આવીએ છીએ અને બહુ વર્ષોથી અમે અહીં આવીએ છીએ. અહીંયા ભીડભંજન દાદાનું બહુ જ મહત્વ છે અને અહીંયા દરગાહશ્રીનું બી બહુ મહત્વ છે. અમે બંને જગ્યાએ દર્શન કરીએ છીએ અને અહીંયા હિન્દુ મંદિર અને મુસલમાન દરગાહ બે અહીં મળીને છે સામસામી. એ હિન્દુ મુસલમાનની એકતાનું પ્રતીક છે અને અહીંયા દરેક જણા ખૂબ શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. આમનો બહુ સત છે, બહુ ચમત્કાર છે એમનો અને અમે વર્ષોથી સુરતથી દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા દર માગસર મહિનામાં ગુરુવારે કોઠાનો ને એવો મેળો ભરાય છે.
ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય, જય સિયારામ. આપ જે દર્શન કરી રહ્યા છો એ ભીડભંજન હનુમાનજી મહારાજ છે. આ 500 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા જે શ્રદ્ધાળુઓ છે તેલ ચડાવે છે, એ તેલ હનુમાનજી મહારાજના મસ્તક પરથી સીધું પાતાળ કુવામાં જાય છે અને પાતાળ કુવામાં જઈને હનુમાનજી મહારાજ પર જાય છે અને ભક્તોની સર્વની મનોકામના પૂર્ણ થાય છે. માગસર મહિનાના ગુરુવારે અહીંયા આગળ લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને આ જે મેળો છે એનું મહત્વ એ છે કે જે પણ શ્રદ્ધાળુઓ છે એ આખો દિવસ અહીંયા આવીને પોતાના ઘરથી ઢેબરા અને તલ લઈને આવે છે અને હનુમાનજી મહારાજે ચડાવીને પોતે આરોગ્ય છે અને સર્વની મનોકામના પૂર્ણ થાય છે. બોલો ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ મેળાનું મહત્વ વધુ રહ્યું છે. કોઠા પાપડીના મેળાના પ્રથમ દિવસે પણ મેળામાં આવતા યુવાનો એકબીજા સાથે કોઠું લડાવી ચોખા પાપડીનો સ્વાદ માણી કોઠા પાપડીના મેળાનો આનંદ લોકો માણતા હોય છે. અને સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે અને વર્ષોથી કોઠા પાપડીનો મેળો યોજાતો રહ્યો છે.
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ ઝાકીર મિયા અબ્દુલ્લા મિયા છે. હું અહીંનો ગાદી નસીન છું. અહીં ભરૂચ શહેરમાં ભીડભંજન મંદિર અને દરગાહ, અહીં નવાબ સુલતાન દાદાનું દરગાહ છે, સામે હનુમાન દાદાનું મંદિર છે. આ વર્ષો પુરાણું છે, 450-500 વર્ષ જૂનું છે અને અહીં કોમી એકતા રૂપે મેળો ભરાય છે. અહીં હિન્દુ મુસલમાન બધી જ જ્ઞાતિના લોકો આવે છે. પ્રસાદ તરીકે થેપલા ચડાવાય છે અને અહીં ચડાવી ધરાવી પોતાની માનતા રાખે છે અને પ્રસાદી લઈ ને પછી પોતાના ઘરે જાય છે. બંને સાથે બંને કોમો અહીં એકતા રૂપે અહીં જોવા મળે છે. બધી જ કોમના લોકો અહીં આવે છે ને.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન દ્વારા સ્થાપકના જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ હતી. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા અલગ અલગ સેવા કાર્યો થાય છે, પરંતુ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વૈદિક મંત્રોચ્ચાર સાથે જન્મદિવસની ઉજવણી થાય તેનું મહત્વ કંઈક અલગ જ હોય છે. ભારત જ્યારે પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાયેલું છે ત્યારે આપણે કેક કાપીને પણ મીણબત્તીને ઓલવીને જન્મદિવસ ઉજવીએ છીએ, પરંતુ સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલનો જન્મદિવસની ઉજવણી કંઈક અલગ રીતે કરવામાં આવી હતી. ભરૂચના પ્રખ્યાત સુંદરકાંડ તથા આનંદ ગરબાના ગાયક સંદીપ પુરાણીના મધુર સ્વરે અને સંગીતના તાલે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. 51 દીવડા પ્રગટાવી પુષ્પોની અભિવૃષ્ટિ કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે સૌ ઉપસ્થિત લોકોએ પ્રકાશચંદ્ર પટેલને આશીર્વાદ આપ્યા હતા. અંતે સંસ્થાના ભાઈ બહેનોના હસ્તે વડીલોને ભોજન પણ કરાવી ધન્યતા અનુભવી હતી અને વડીલોના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. જ્યારે કે જે ચોકસી લાઇબ્રેરી પરિસરમાં પ્રકાશ પટેલ દ્વારા 5 વૃક્ષો રોપવામાં પણ આવ્યા હતા. અંકલેશ્વરમાં સાવરણી બનાવી પેટીઓ રડતા લોકો લીપણવાળા મકાનોના બદલે હવે ટાઇલ્સવાળા મકાન થતા વેપાર પડી ભાંગ્યા છે.
મહીસાગર જિલ્લામાં વાડી સમાજ સાવરણી બનાવી પોતાના પરિવારનું પેટીયું રળી રહ્યા છે. અંકલેશ્વરના મૂળ ચોકડી પાસે પરાવ પાડી આખો પરિવાર સાવરણી બનાવે છે. રોજની 50થી 60 જેટલી સારવણી ગામડે ગામડે બનાવી વેચવામાં આવી રહી છે. એક સાવરણી બનાવતા 25 મિનિટ થતી હોવાનું માનવામાં આવે છે. અંકલેશ્વરમાં છેલ્લા 30 વર્ષથી સાવરણી બનાવવાનું કામ કરી રહ્યા છે. હાલના ઉદ્યોગમાં ગામડાના લીપણવાળા ઘરોમાં પણ હવે ટાઇલ્સ લાગી જવાના કારણે સાવરણીના વેચાણમાં પણ ઘટાડો નોંધાયો છે, જેના કારણે પરિવારજનોએ પણ પોતાનું પરિવાર ચલાવવું મુશ્કેલ બની ગયું છે.
મારું નામ પર્વત છે. અમે આ સાવણીનો ધંધો કરીએ છીએ. એક ઝાડુ પાછળ અમને 5-6 રૂપિયા મળે છે. હવે અમારી એટલી વિનંતી છે સરકારને કે કોઈ અમને લોન બોન આપે તો અમે બીજો ધંધો પાણી કરી શકીએ. આ ધંધામાં કોઈ બરકત છે નહીં. અમારો ધંધો બી ઊંધો છે અને કાંટા હાથે મજૂરી કરવાની આખો દિવસ અને મથીએ તારે એક ખાવાની બની રહે છે. અમારે કોઈ બીજું જોઈતું નથી. અમારે એટલી વિનંતી છે કે અમને કોઈ જમીન જાયદાદ કંઈક આપે, પલોટ પલોટ તો રહીએ અને કોઈ પૈસા આપે તો કોઈ બીજો ધંધો શરૂ કરી શકીએ છીએ.
સામાન તમે ક્યાંથી લાવો?
આ રાજસ્થાનથી સાવણી લાવીએ છીએ. હા, અને એને આમાં બનાવવામાં બહુ મહેનત થાય.
કેટલી મહેનત થાય બનાવવા?
કાંટાળો આખું કાંટા જ આવે નકાળું, ઉપરથી પાડવું, તોડવું, ફાડવું, બધું કરવું. અમારે કાંટાને ઝીણું કરવું, પછી ગામડે ગામડે વેચવા જવું. આખો દિવસ વેચીએ તો 150 નંગ વેચાય, એમાંથી 500-600 રૂપિયા મળે. એમાં ખાવું પીવું આ તે બધું એટલે પૂરું જ થઈ જાય અમારે. એટલે અમારી એટલી વિનંતી છે કે કોઈ જમીન થોડી ઘણી આપે અને સરકાર કોઈક મદદ કરી શકે તો અમે બીજો ધંધો ચલાવી શકીએ.
સામાનનું વેચાણ હમણાં ઓછું થયું કે વધુ?
ઓછું થઈ ગયું, 100%માંથી 25% થઈ ગયું. અત્યારે પીછી ચાલે, ટાઈલ્સના મકાનો થઈ ગયા. પહેલાં લીપણના મકાન હતા તો અમારે 200-300 નંગ નીકળી જતા હતા. અત્યારે તો પીછી ચાલુ થઈ ગઈ એટલે 150 નંગ નીકળી જાય દાડ, એવું બધું છે.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Rajdarbar banquet hall, chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है blue coriander the restaurant. So first I show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है तो आज ही विजिट कीजिए Rang Lords Inn near ABC Circle, overbridge, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. એસએનપીના અહેવાલ બાદ ભરૂચમાં કોંગ્રેસ દોડતું થયું. ઢાલથી મહમ્મદપુરા સુધીના માર્ગમાં ગોબાચારી થઈ હોવાના આક્ષેપ સાથે વિપક્ષોએ પાલિકાને કરી રજૂઆત. કોન્ટ્રાક્ટર સામે તપાસની કરી માંગ. 8 દિવસ બાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં આપના ધારાસભ્ય સામે ફરિયાદ. સરકારી કામમાં રૂકાવટનો ગુનો દાખલ કરતા સમર્થકોમાં આક્રોશ. અંકલેશ્વરમાં મંદિરોને પણ હવે તસ્કરો છોડતા નથી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં માતાજીના મંદિરને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી માતાજીના માથા ઉપરનું ઝુમર અને ઘંટની તસ્કરી કરી ફરાર. મામલો પોલીસ મથકે. ભરૂચના તાળિયા ઝુંપડપટ્ટીમાં મિત્રએ જ મિત્રને મસ્તી મસ્તીમાં કેમ છે કાંગાળું કહેતા ચપ્પુના ઘા ઝીક્યા. તો હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.